ઓય લો, ખાવાય નથી.
અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે ને આપણે છે ને હવાર હવારમાં બ્લોગ ચાલુ કર્યો છે ને બધા નાસ્તો કરવા બેસી ગયા છે.
ઓલી ખાધી નહીં તારે હિસાબે તો ને ખોટું બોલે હો.
નહીં,
પાણી પીધું નહીં,
અમારા રુદ્ર,
પાણી નહીં.
રેવા દે, બપોર ભેગું પી લેજે.
કાનોન બધાય અમે આવ્યા છીએ સીમર. વસંતબેન ને તો બધા નાસ્તો કરે છે. અમારા ભાઈ, અમારે સાહેબ, રુદ્ર. શું ખાશો તું?
ગાંઠિયા.
ગાંઠિયા ખાય છે તો એને રોટલી ન ગળે ઉતરે. ગાંઠિયા ગાંઠિયા કા
પપ્પા, ઓલા પણ કેમ એટલો કલર?
એ અલગ કલર છે.
ના, એ તિલકાસ કરવાના હતા.
એ કે અહીંયા કલર.
કેમ બાકી ડીજે હારી?
એ ઓલા ભાઈએ કરી.
હાલો, હું નાસ્તો કરી લઉં હવે. અને ઓલી બાજુથી ગરમ ગરમ રોટલી આવે છે અને અમે નાસ્તો કરીએ છીએ.
તડકો છે. કાના.
જો, અમારે એક ભાઈએ તો કયો નાસ્તો કરી લીધો, પણ આમ દેખાતા નથી. ખાવસા ને મને ઓલી
હાલે ખાઈ જા ભાઈ, પૂરા કરી તું, હાલ ફટાફટ.
ભાખરી.
ભાખરી ખાવ, ભાખરી તમને આપી.
હા, આ ભાખરી કોણ ખાય?
હા, એ ભાખરી કોણ ખાય? તમારા હાટું જ છે. હાલો ખાવ. અમે તો રોટલી ખાઈ, તમે ભાખરી ને આવાય ને.
રુદા પાણી ભરતો આલ્યા બટા, અત્યારમાં ન્યા ના જવું આપણે.
હા, ટાઈટ વાય જો.
ખાઈને પેલી આળા મળો.
એલા ગોળા કરતા ઓલા આંડામાંથી ગોળા નીકળે આગળ.
કાના, કેટલી રોટલી ખાધી? ખાધે તો રે પછી અડધી જ ખાધી.
અડધી મેં વસ્તી.
બધા કે ખાઈને આળા ન મળે, ખાઈને આળા મળીએ ને તો ખાવાનું હજમ થઈ જાય.
લે ઓહો, જો આને કેવી ખબર પડે.
મારે ટેવ જ એવી છે હવામાં ખાઈને.
બધા કે ખાઈને આળા મળી કૂતરા ન ખાઈ જાય, કૂતરા ભલે ખાધા.
હાલો, વેકરો તો ઠલવાઈ જશે. વેકરો લેવા જતા ને વેકરો ઠલવીને જો. હાલો, આપણે ભાત વઘારેલા કરવાના છે ને, તો જો વઘારી નાખ્યું છે બધું. જોઈ લો કેવો વઘાર બેઠો છે. હજી ભાત નાખીએ ને પછી મસ્ત થઈ જાય. કેવો મસ્ત મસ્ત ભાત થાય. કાનજો કાનો, હાલે આવી જા ભાત ખાવા.
છે.
ભાત ખાવા
મોના બાબા.
છે ને વાટકામાં ભરીને છવાણું લઈ લીધું છે. ભૂખ લાગી ગઈ છે ને, બધા છે ને ખાવા નથી આવતા નીચેથી, એટલે મેં રાંધી તો નાખ્યું, રંધાઈ ગયું છે. હવે છે ને આવું ખાવાનું ચાલુ કરી દીધું છે. આવે ત્યાં ત્યાં સુધી આપણે આ ખાઈ લઈએ. બબે બબે તાવડી રોટલાની માંડી છે. એક જણા રોટલા કરે ને બે તાવડી રોટલા હો. ફૂલ બાકાજી કી બોલે છે. જોઈ લો, રોટલા કરાવડાવ્યા પાછા મેન માર માસી પાછા રોટલા કર્યા.
બધા ખવડાવવાના છે એને.
કડિયા વયા ગયા બધા અહીંયા ખાવા કોઈ ખોટી ન છે ને, અમે પાછા રોટલા તાત્કાલિક કર્યા. પેલા કઈ નથી ખાવાના ને હવે પાછા આમ રોટલા કર્યા. દરિયો જોવા જાય નહીં હાલે રુદુ?
આપણે સામે જવાનું છે.
હે, દરિયો જોવા જવાનો છે દરિયો.
જાજો નહીં, જેમ જોતો એમ કયો મને લાવો અહીંયા હાથે હાટું.
હવે આઠ દી રોકા કઈ આવવાનું છે?
હે,
આઠ દી રોકા કઈ
રોટલો જ થાય તો બધા
આઠ દી હમણાં જ
રાજુભાઈ થાળી આવજો, ભાત નાખું.
હમ એટલે કઈ
પહેલી તારીખે.
કવડું તપેલું છે, હું આવવા દે.
ટોકડી છે.
હવે પહેલી તારીખે આવવાનું છે અહીંયા, પછી દરિયો જોવા પછી જાવું કારું તો
પોઠિયાથી પોઠિયાથી
મેં
અત્યારે જ જવું.
હું આંખી ઉપાઈ દઉં ને લઈ નાખવા.
તું તું ખા.
કીધું હતું એટલે જવું જ પડશે દરિયો જોવા હો ભાઈ. રુદાન લઈ જ જવો પડશે દરિયે. જાવું હો, હો ને સુનો કરજે, ખાઈ લે તું. આ પ્લાસ્ટર કઈ પૂરું થાય?
મુંજામાં આવે કાલે કાકા,
હે, આ તમે શું કરો? સાફ સફાઈ
મુંજુમાં આવે.
હજી આ અધૂરું બાકી છે ને. હવે વસંતબેન જો
મુંજુ મામા કોલકાતા આવે. કોણ આવ્યો?
સાફ સફાઈ કરે છે.
હવે અમે તું આવ્યો.
હા ભાઈ જો અહીંયા કડિયા વે જશે, આમાં બધા પ્લાસ્ટર કરીને હવે હજી આગળ આવવાના છે. આ દિવાલો બધી કરવાની બાકી છે. આમાં રાજુભાઈ છે ને પાવડો લઈને ઊભા છે.
આ ખાટલા ઉટકવાનું જા.
ઠામડા હજી ઉટકવાની વાર છે ને રાજુભાઈ?
તો પેલા ઈ કરાય, પછી
હા, ઠામડા ઉટકવાની હજી વાર છે ભાઈ. ખાઈને હજી ઘડી કોરો ખાવો પડે. પેલા આ બધા કામ આ બધા કામ કરે છે ને કારીગર.
ખાઈને પછી દરિયો બનાવવો પડે.
જોતો આમ જો અહીંયા જોતો ખરા, આમ જો આમ માથેથી ઓલો પ્લાસ્ટર લઈ નહીં લેતા હો,
નીરા કઈ ફોન આવ્યો? ખાલી દસ પાંચ
માથે છે ને તાજે તાજું જ છે.
આવે એમ કીધું. હા ભાઈ, ગામનો ડૂબ આવે.
આ છે ને ખાલી એક પટ્ટી કરવા જ છેડા છે એટલે જ. આ બધો કલર અમાર વસંતબેને કર્યો છે. હા શું આ છે ને અમાર બાનું સડાવા ચડ્યા છે. અત્યાર સુધી છે ને આટા મારતા હતા કા? હા, અત્યાર સુધી આટા માર્યા ને પછી કે લાવો લાવો હું થોડોક કરવા લાગુ, એટલે એનો થોડોક કલર ચાલુ કરી દીધો છે. જો કોમેન્ટ કરજો, જો આ કલર દિવાલમાં છે એ સારો લાગે કે આ સારો લાગે કે આ સારો લાગે? અમે બે ત્રણ દિવાલમાં મને તો આ જ ગમે છે, બહુ મસ્ત લાગે છે.
મારી કુકી
એ અહીંયા છે, અહીંયા
આ ઓલી મારી છે.
ઓલી તારી અહીંયા અહીંયા મોઢું નહીં બતાવતો.
ચાર વેત ભાઈ, હું ના આવે ધર્મ મારો. ચાર વેત નવ આંગળ, ચાર વેત નવ આંગળાના. હા લે, ચાર વેત ને નવ આંગળ.
આ રમે હું
પેલા હું આગળ થાઉં.
ઘડી કેમ? વેત બે વેત ત્રણ વેત ચાર વેત અને ચાર આંગળ છે.
લગી રમે આ બધા જો.
શું જમો?
હા તું પાસ. હા, આપણે પછી જા બાબા. આપણે જો મમ્મી, આપણે બે શાંતિ.
કેમ શાંતિથી કેમ બેહી
હા તું તું
કેમ શાંતિથી બેહી ગયો?
ભાઈ આગળ છું.
હે?
બધાથી આગળ.
બધાથી આગો. આ આમાં કાનન લગી છે.
તો મને
આમાં રુદ્રને જ આવું જ હોય, ઠેકડા મારવાનું વધી જાય.
અરે વાહ, બધાયને ભેગા થઈ આ ભાઈ આ કે
તમારા બા.
પછી મારી લાવે. યે યે યે.